જય માતાજી, અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને અમે આજ જઈએ છીએ, તમને ખબર જ પડી ગઈ છે, તૈયાર થયેલા સહી એટલે અમે જઈએ છીએ સીમર. હવે સીમરના જ બ્લોક આવશે 2-3 દીના, એટલે અમે હવે સીમર અત્યારે નીકળીએ છીએ અને જાનમાં જવાનું છે, પણ જાનમાં જઈશું તો એ વિડીયો નાખી, નકર અત્યારે તો અમે સીમર જ જઈએ છીએ. અમે વસંતબેન ને વીરા અને એક ફોર વ્હીલ તો વહી ગઈ, ફોર વ્હીલમાં ઘણા ખરા બધા વહી ગયા, અમે બાકી છે એ બે ગાડીઓ લઈને જઈએ છીએ. અને જો અમારા આ ઠેલા તૈયાર કરી નાખ્યા ને અમારા વસંતબેન જો ઊભા, હા વીરાન કાનોન બધા જો બહાર. હાલો.
કાના તાર કેમાં ગયા નામાં કેમાં?
હા, ચશ્મા બધે અંદર રહી ગઈ. હાલો ચશ્મા લઈ લે, ચશ્મા ભૂલાઈ ગઈ. અડધા અમારે વીરા વીરા તમારે હેરે જ હતી અને બધા સબ બહાર બેઠા છે. વસંતબેન છે ને ફોન કર્યો છે, માંડવો ગોતવાનો છે. આ સમૂહ લગ્ન છે દુધાળામાં, અમે છે ને આ પોગી જશે.
મને ગરમી થાય છે.
નાત વાગે.
હા હા, અંદર છે.
હાલો અહીંયા જ છે, મળી જ ગયું છે.
મળી ગયું.
આ ગેટ છે ને એની અંદર જવાનું છે, ત્યાં માંડવા બધા છે એમ કે છે ઓલા ભાઈ. હાલો અમે ત્યાં જઈ. ફૂલડાના ઢગલા કર્યા હાથમાં વીરા બેન છે, ફેરા ફરે છે. ફેરા ચાલુ થઈ ગયા છે ને અમે તો બધા બેઠા છીએ.
આલે સીધા આલે તું જઈ પણ જાવ.
વીરમ તારે નાખવું છે ફૂલડા? ફૂલડા નાખો દે.
આલે જઈ પણ જાવ બે ઘડી કોક ને.
જાઓ ઘડીક પહેરવા.
વિરમ બૂટ દે છે એમ કે દે. હે નો થાય કે વિરમ પાન કાકા છે બૂટ માંગે છે. અમે જાય છે જમવા આવે. હાલો જમી આવીએ. હવે છે ને જમવા બે જણ થાળી લઈ લીધી છે. જો આમાં વસંતબેન ને બધા બે જશે, રુદ્રન જે વિરમ, આમાં કાજલબેન બધા છે અને આ થાળી છે. જમવાનું કઈ ઘટે નહીં એવું છે, બહુ મસ્ત. અને માણા જો કેવું.
કારણ કે ગાડીમાં ફોલ્ટ.
થઈ ગયો. હવે ગાડીમાં કોઈ રાખડી બંધ ભુવનનો દોરો બાંધવાથી ગાડી હાલે? એ હાચો કહી દો, જય માના. એ ગાડીમાં એને ગમે ત્યાં એને ગેરેજે લઈ જવી પડે.
ભૂંગળા લઈ લીધા. બધા ભૂંગળા લીધા ને. હવે કાનાએ શું લીધું? ધાણી. ધાણી. વિરમ, ત્યાં શું લીધું? હું શું કરતા જમ વિરમે જો તો કેવું લીધું જો.
અરે વાહ એ.
વિરમે ને વીરાએ ને ભૂંગળા લીધા છે.
હું
અમાર વસનબેન, વસનબેન ડેકી ખોલીને હું એમાંથી કાઢ્યું જાય ભૂંગળા અને બુટ્ટી કે બાલ.
રહી ગયા. ઘેરેથી ને.
હાલો બધા છે ને, હવે છે ને અમારે અહીંથી સિમર જવાનું છે. અમે અહીં માંડવી આવ્યા હતા ને, હવે અમે જઈશું સિમર. જાન હજી તો અહીંયા જ છે અને હવે અમારે સિમર જ રહેવાનું છે. બ્લોકમાં બન્યા રહેજો.
અહીંયા નહીં હોય કાંઈ.
કઈ સોડા લીધી? રુદ્રએ લીધી છે લીંબુ સોડા, ટિંગ. વસનબેને કઈ લીધી? જીરું. હજી મારી સોડા નથી આવી. અમારે બે જણા સોડા બાકી છે. એટલે સોડા પીવા સિમર પહોંચી જશે. સિમર અમે આવી જાય, લગ્ન આવું પૂરા થઈ જશે. હવે અહીંયા લગ્ન ચાલુ થાય. સોડા જો આવી ગઈ. કોલા કઈ આવી ગઈ.
હાલો બધા ચેસ કરીએ. હાલો.
લે વિરમ.
વિરમ, વિરમ.
ખડકાવો બધા. હાલો, સોડા પી લીધી ને તો હવે ખડકાવા મળા. જો વિરમ જો.
સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
હા, આમ જો. અને હાલો, અમારા ગાડીમાં તો બધા બેસી ગયા અને હું હવે બેસી જાઉં. પાર્લરનું કામ ચાલુ કરાવવાનું છે. સીધા વાળ કરવા છે ને, એટલે એને આવડે ને એટલે આગળ મને કરી દે. હે, રાજુભાઈ ને અહીંયા આવી ગયા છે. હવે કાજલબેન જો સ્ટેટ વાળ કરે છે. પાર્લર વાળા બેન આવ્યા છે સુરત થી. અમારે બચ્ચા પાલટી જવો અમારી હો, અમારી જ છે. બધાય રમે એમ જવો. મામાના લગ્નમાં આવ્યા છે, બહુ મજા આવે બધાને રમવાની. જો જા, આમ જો તો ઘોડા ગાડી. વિરમને વાહે બેહાડે બધા જો તો. અમાર વીરાબેન ગીત શીખે છે, પછી ડાન્સ કરશે કા. જા, આ બધા આવું રમે છે. અને હવે છે ને મારી રીતે વાળ સીધા કરવા છે, એટલે અમે કામ ચાલુ કરી દઈએ.
મેં છે ને સીધા વાળ કરાવી નાખ્યા છે ને હવે કાજલ બેન હજી બધા બાકી છે. આપણો વારો પેલો આવી ગયો છે, દેખાડી. કાજલ બેન ને છે ને કેવા રેડી થઈ ગયા?
હા.
હવે છે ને વસંતબેન ને મહેંદી કરે છે, જોઈએ કાજલબેન ને મહેંદી ચાલુ છે. અને હાલો વીરાબેન ને છે ને સીધા વાળ કરી દઉં હું. હાલો બે જાઓ. વીરાને કરવી પડે સીધા વાળ. આમાં કાનાને હજી વાળ કપાવવા જવાના છે કા? જાવ હાલો. હવે કાજલબેન કહે છે તું એકવાર કલ્લી વાળ કરાય. કોમેન્ટમાં કહેજો કલ્લી વાળ કેવા હોય એ નથી ખબર મને, પણ કલ્લી વાળ કેવા લાગે ને એ કોમેન્ટમાં કહેજો, એટલે હું કરાવી એકવાર. વાળ છે ને સ્ટ્રેટ કરી નાખ્યા છે, બાકી હતા.
કાંક બાળી ના.
વસંતબેન બાળી નહીં નાખતી.
બાળી ન નાખી.
સરસ હાલો.
હું ઈજ કહું.
સરસ સરસ. હવે કાજલબેન કરી દેશે સીધા વાળ, સ્ટ્રેટ વાળ. બેનને તો સૈણા ખાવા મળ્યા છે, અહીં સૈણા પડ્યા છે ને. અમારા બે બેનું જો વીરાબેન સીધા વાળ કરાવી નાખ્યા. ઓહો, મહેંદી હાલે છે. અને આ બેન અમારે અહીંયા બેઠા છે ને હું અહીંયા જ બેઠી છું. બધા નીચે બેઠા છે. અહીંયા સાંજે રાસ લેવાનો છે અને આ છે ને પીઠીઓ છે. બધા જમવા બેહાડી દીધા વેલારે, એટલે વેલારે પીઠીઓ પાછી છે એટલે નવરા થઈ ગઈ ને. તાર મમ્મી ત્યાં જા, તાર મમ્મી ત્યાં જા, નીચે જા. જમે છે રાજુભાઈ, અમારા દાદા, મારા પપ્પા ને બધા જમે છે. રાજુભાઈ વેલા વેલા હેર ખાવા બેસી જા. વેલા ખાવા બેઠા બધા કે હજી ભૂખ નથી લાગી, પણ વેલા હેર આ પીઠ્યું છે ને એટલે વેલા બધા જમાડી દે. તમને કેવી મહેંદી એવી છે તો હુકાઈ આવી ગઈ છે. અને આજ છે ને કાલ પીઠીઓ સાંજે હતી, પીઠીઓના વિડીયા નથી ઉતાર્યા. અને આજ છે ને બીજો દી થઈ ગયો છે પીઠીઓનો. અને કાલ છે ને ફૂલે છે, એટલે આજ અવાજ તો મારો વયો જશે, બ્લોક નથી ઉતારતે, અવાજ ખાવાનો વયો ગયો છે મારો. અને વાળ સ્ટ્રેટ વાળ કરાવ્યા, સ્ટ્રેટ વાળ થોડા સીધા વાળ કરી. અને અમારા વીરાબેન ને સાફ વીરાબેન, અમારે વસંતબેન બધા ફોટા બનાવે છે ને બેઠા છે. આવો બપોર.
છે ને બધી ફોટા પડી છે, વિડીયો ઉતારી છે. હવે કાજલ બેન જરી મજા આવશે. ડિસ્કો કરવાનો છે ને. હવે છે ને ભૂખ લાગી, બધા જમવા વહી છે ને. અમે જઈ પાછા. અમે વસંત બેન ને ફોટા પાડે છે. ચાલો, હું છે ને જમવા બેસી છે ને અમે કાજલ બેન ને અમે બધા બેનો છે.
એ બાપુ, જો આગળ ડીશમાં બધું નાખી જોવે થોડી કઈ.
વસંત બેન, હાલો હવે જમી. હવે જમી લીધું ને હવે જઈએ આરામ માટે. અમે તો ગોતીડો લેવા આવ્યો છે ને હવે જઈશું ઘેરે.
હાલો હાલો.
હીરા ના છે, હા, સુપર.
મારું મોઢું બંધ છે, ભરાઈ દીધું. ઓય બાબા. ફાઇનલી ચાકડો વધારવા માટે આવી ગયા છીએ.
એ બોલ મત. ચાલો હાલો, હવે સાંકડો વધાવી લીધો છે ને હવે અમે જઈ.
ખવડાવ. આહા.
બધા મેં હાલો હાલો, હવે જઈ.
હાલો હવે જઈએ.
આમાં વસંતબેન હતા ને જાય તો ફોન પકડીને ઊભા હતા ને એટલે. હાલો આમ જાય. વાહ, મારો હાથ વહી ગયો છે ને હું ગાતી નથી. અમે જતા સાંકડો બધા.